ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણનો આનંદ માતમમાં ફેરવાયો. સામલોદ ગામ નજીક પતંગના દોરાથી એક યુવકનું મોત, બીજા વ્યક્તિને 6 ટાંકા આવ્યા. ભરૂચમાં ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાથી થયેલી દુર્ઘટનાએ એક પરિવારનો આનંદ માતમમાં ફેરવી નાખ્યો છે. સામલોદ નજીક નબીપુર વિસ્તારમાંથી પસાર થઈ રહેલા 32 વર્ષીય સંજય મૂળજીભાઈ પાટણવાડિયાનું પતંગના દોરાથી ગળું કપાઈ જવાથી કરુણ મોત નીપજ્યું હતું. ગંભીર ઈજાગ્રસ્ત સંજયને તાત્કાલિક ભરૂચની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે નબીપુર પોલીસે અકસ્માત મોતનો કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. એક જ દિવસમાં અન્ય એક દુર્ઘટના દહેજના અટાલી ગામ નજીક બની હતી, જ્યાં રણજીતભાઈને પતંગના દોરાથી ગળાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને પણ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની ઈજાઓ પર 6 ટાંકા લેવામાં આવ્યા હતા. આ બંને ઘટનાઓએ ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાથી થતી દુર્ઘટનાઓની ગંભીરતા ફરી એકવાર સામે લાવી છે. આવી દુર્ઘટનાઓ રોકવા માટે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં, આવી ઘટનાઓ બનતી રહે છે, જે ચિંતાનો વિષય છે. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.